બેંક ઓફ બરોડા સંતરામપુર શાખાના રૂપિયા 3.5 કરોડના લોન કૌભાંડમાં ભૂતપૂર્વ મેનેજર ભૂપેશ પુરોહિતની ધરપકડ, 6 ઓક્ટોબર સુધી પોલીસ રિમાન્ડ મંજૂર. સુત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, સંતરામપુર નવાબજાર સ્થિત બેંક ઓફ બરોડાની શાખામાં અંદાજે રૂપિયા 3.5 કરોડના વિપુલ પર્સનલ લોન કૌભાંડની તપાસ દરમિયાન ઘટના સ્થળે ફરજ પર રહેલા ભૂતપૂર્વ મેનેજર ભૂપેશભાઈ દિનેશભાઈ પુરોહિતની સંડોવણી સામે આવી છે. આ ગુનાની તપાસ સંભાળતા પોલીસ ઇન્સ્પેક્ટર ડીડોરે આરોપી ભૂપેશભાઈ પુરોહિતની ધરપકડ કરી સંતરામપુર કોર્ટમાં રજૂ કર્યો હતો. પોલીસ દ્વારા આરોપીનું સઘન પૂછપરછ કરવાની માંગ સાથે રિમાન્ડની અરજીએ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી મેમણ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવી. સરકારી વકીલ મુનિયાઝી તથા તપાસ અધિકારી તથા આરોપી પક્ષના વકીલની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે ગુનાની ગંભીરતા ધ્યાનમાં રાખી આરોપી ભૂપેશભાઈ પુરોહિતને 6 ઓક્ટોબર 2025 સુધી પોલીસ રિમાન્ડ પર મોકલવાનો હુકમ કર્યો છે. તપાસ અધિકારીઓના જણાવ્યા અનુસાર, જો ગુનાની વિગતવાર અને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે તો આ કૌભાંડમાં અન્ય ઘણા લોકોની સંડોવણી પણ બહાર આવી શકે તેમ છે.